જે વિરોધ પક્ષ જેને વિરોધ કરતા આવડે છે એને સત્તા મળી ગઈ છે, અને સત્તા હતી એને વિરોધ કરતા આવડતું નથી. એટલે વિરોધ પક્ષ સબળ હોવો જોઈએ પણ નથી.
ભાજપ વાળાએ અત્યારે એ જ પરિસ્થિતિ પકડી છે કે કોઈ પણ ચૂંટણી લડવા માટે સારો ઉમેદવાર કોંગ્રેસનો હોય એને કોઈ પણ કાઢે સામ દામ દંડ ભેદ કરીને એને લઈ આવો. આજે બધી જગ્યાએ ઈડીના દરોડા પડે છે, બરોબર? તો ભાજપને અહીંયા કેમ નથી પડતા?
હવે ખાદીવાળાનો ડર કોઈને રહ્યો નથી, કારણ કે એ સત્યની નજીક કોઈ રે છે જ નહીં.
અમે લોકો વચ્ચે છીએ અને ઇલેક્શનને લઈને ચર્ચાઓ કરી રહ્યા છીએ ત્યારે આજકાલ પક્ષપલટુ નેતાઓનો મુદ્દો એ સૌથી વધુ ચર્ચામાં છે અને તાજેતરમાં જ જે કોંગ્રેસમાંથી ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય એ ભાજપમાં ગયા, જે લોકો પહેલાં જ્યારે વિપક્ષમાં હતા ત્યારે સરકાર અને સરકારમાં રહેલા લોકોને બેફામ ગાળો દેતા હતા, આક્ષેપો કરતા હતા અને હવે એ જ સત્તા પક્ષ સાથે તે લોકો બેસી ગયા છે. આ મુદ્દે લોકોનું શું કહેવું છે તે પણ આપણે વિચાર જાણવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
ભરતસિંહ રાણા.
ભરતસિંહ, શું લાગે છે આપને આ પક્ષપલટુ નેતાઓને શું કહેશો? વર્ષો સુધી એક પક્ષમાં રહેવાનું અને પછી એમાંથી ચૂંટાવાનું પણ ખરા અને પછી સત્તા પક્ષ સાથે જોડાઈ જવાનું.
સૌ પહેલાં તો છે ને પોતાનો સ્વાર્થ જોવે છે, પોતાને ક્યાં મળે છે એની ઉપર એનું ફોકસ હોય છે. આજે પોરબંદર લઈએ કે જે વર્ષોથી એક જ પાર્ટીમાં છે, આજે એ ભાજપમાં આવી ગયા પછી એમ કહે છે કે વર્ષો પહેલાં ગાંધીજીએ એમ કીધું હતું કે કોંગ્રેસને પક્ષને હવે વિલીન કરી નાખો, તો અત્યાર સુધી એને વિલીન કરવાનું સાંભળ્યું નહીં. હવે ભાજપમાં ગયા પછી કોંગ્રેસના ભાઈ શું નામ આપણે પોરબંદરના અર્જુન મોઢવાડિયા એ એમ કહે છે કે કોંગ્રેસને હવે વિલીન કરી નાખો, તો શું એને આમાં લાભ મળી ગયો ભાજપમાં? એક ઘડીકમાં બીજું કે આ બધા જે પક્ષો છે એ કોંગ્રેસમાં જ્યાં સુધી હોય છે ત્યાં સુધી કોંગ્રેસનું કહે છે અને આમાં જાય ત્યાંમાં, અને ભાજપમાં ભાજપવાળાએ અત્યારે એ જ પરિસ્થિતિ પકડી છે કે કોઈ પણ ચૂંટણી લડવા માટે સારો ઉમેદવાર કોંગ્રેસનો હોય એને કોઈ પણ કાઢે સામ દામ દંડ ભેદ કરીને એને લઈ આવો. આજે બધી જગ્યાએ ઈડીના દરોડા પડે છે, બરોબર? તો ભાજપને અહીંયા કેમ નથી પડતા? પડવા જોઈએ ને, ત્યાં તો પાડતા નથી. આજે Kejriwal છે તો Kejriwal વાહે પડી ગયા છે. આપણે જોઈએ જ છીએ કે એની માથે હાથ હાથ નવ નવ સમસ ઈડીએ બે જ વાર શું કામે? ભાજપવાળા બધા દૂધ ધોયેલા છે. પછી રામ જન્મભૂમિ લીધી તો શું છે ભાઈ? ચૂંટણી લક્ષી છે. અત્યાર સુધી અધૂરું મંદિરનું કામ હતું છતાં એણે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરી, શું કામે? મત માટે થઈને.
એટલે આવું જ છે બધું. અને એનો જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી બધું કરે છે. પોતાના પેન્શનો છે એ બંધ નથી કર્યા, બે ત્રણ ત્રણ પેન્શનો લે, રાજ્યસભાનું પેન્શન લે,
અને માત્ર એક પાંચ વર્ષમાં જે ચૂંટાઈ જાય એટલે કાયમી.
પાંચ વર્ષ નહીં, ચૂંટાણા એટલે કાયમી પેન્શન. કર્મચારીને પેન્શન દેવું નથી. કર્મચારી આજે વર્ષોથી એની લડત કરે છે, જે પેન્શન લેતા એ બંધ કરી દીધું, તો એનું તો કોઈ વિચારતું જ નથી, પોતાનું જ વિચારે છે. અને હું તો એમ કહું છું કે સબળ વિરોધ પક્ષ એક હોવો જોઈએ. પછી હું નથી કહેતો કે congress હોવો જોઈએ, બધા સમૂહમાં હોય તોય હોવો જોઈએ.
સબળ વિરોધ પક્ષની પણ વાત આવી રહી છે, અન્ય લોકો સાથે પણ વાત કરીએ. આપનું શું કહેવું છે? સબળ વિરોધ પક્ષની વાત આવે છે ગુજરાતમાં અને દેશમાં, વિરોધ પક્ષને જે રીતે ગઈકાલે જ રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કીધું કે અમારા બધા જ અકાઉન્ટ ફ્રીઝ કરી દીધા છે, અમે લોકો પ્રચાર પ્રસાર નથી કરી શકતા, ક્યાંય ફરી નથી શકતા, Arvind Kejriwalની અટકાયત કરી લેવામાં આવી, ધરપકડ કરી લેવામાં આવી. તો આ વિપક્ષને જે રીતે કાકાએ કહ્યું એ રીતે આપનું શું માનવું છે? વિપક્ષને તોડવામાં સરકારની અલગ અલગ એજન્સીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે આવું લાગે છે?
થઈ રહ્યો છે. ઈડી અને આ સીઆઈડી કેવું એ બે સીબીઆઈ સીબીઆઈને બેને વાહે એ એમાં એનો જ ઉપયોગ કરે છે એ વિપક્ષને તોડવામાં જ, અને એને સામ દામ દંડ ગમે એમ દબાવીને ગમે એમ કરી અને ઓલાને ભળવું પડે છે એના ભેગું જ, કારણ કે એ જો રીએ ને તો એને હેરાન કરી નાખે.
Kejriwalે કેવું, Kejriwalે બધાના બંધ કરી દીધા. Kejriwalે પંજાબમાં ને એમાં ધારાસભ્યોના ને બધાના બંધ કરી દીધા, બરોબર છે. તો મોદી મોદી તો મેઇન છે, બરોબર છે, તો એને હું કામે લેવું જોઈએ? તો એને બી એના બધાના બંધ કરવા જોઈએ ને. ને બબે ત્રણ ત્રણ પેન્શન એટલે હું પેન્શન એ લોકોને હોવું જ નથી, એ તો સેવા માટે આવે છે ને, સેવા કરવા માટે આવે છે. ભલે છતાં એ રીએ ત્યાં લગી ભલે એ આપે, પણ પછી એને હું શું આપવાની જરૂર છે કે બે મહિના રહી ગયા એટલે બસ પૂરું પેન્શન ચાલુ આખી જિંદગી. ને આ નોકરિયા તો સાઠ સાઠ વર્ષ સુધી એને મહેનત કરી છે, બધું કર્યું છે, તો એને કાપવાની વાત આવે. <laughs> એ છે.
એક બીજો પ્રશ્ન કાકા વાત કરતા હતા એટલા માટે એમને પૂછવો છે ફરીથી. ઇલેક્ટોરલ બોન્ડ વિશે જે આજકાલ સુપ્રીમ કોર્ટે જે રીતે એસબીઆઈની ઝાટકણી કાઢી અને આખો વિષય લોકો સામે આવ્યો, આપને એવું લાગે છે એની અંદર જે છેલ્લા બે દિવસમાં આંકડાઓ આવ્યા તેની અંદર એવું જોવા મળ્યું છે કે પહેલાં જે કોઈ કંપની પર દરોડા પડે, ઈડી સીબીઆઈના દરોડા પડે અને એ જ કંપનીઓએ જે ડેટા આવ્યો છે એની અંદર એવું સ્પષ્ટ જાણવા મળે છે કે એ જ કંપનીઓએ ભાજપને ફંડ આપ્યું હોય, તો આ એક પ્રકારનું ભ્રષ્ટાચાર, લીગલાઇઝ ભ્રષ્ટાચાર કર્યો હોય એવું આપને લાગે છે? આપનું શું માનવું છે?
લાગે છે, કારણ કે દરોડા પડ્યા પછી તરત જ એને ફંડ એ જ તારીખ એનાથી થોડીક તારીખમાં જ છે ને એને ફંડ એક બે મહિનામાં એને ફંડ આપ્યું હોય એવું છે.
એક બે મહિનાઓની અંદર
એટલે એ દબાવવાથી જ થયો છે. ઈડી ને એના દરોડા પડ્યા હોય ને એ દબાણથી જ એ ફંડ આપેલા છે. એટલે એ હા, ભાજપના કોઈ નેતા ઉપર ક્યાંય દરોડા પીડા એવું ક્યાંય નથી, અને બીજા ઉપર બધા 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 ખોટું કરે છે. બીજા બધા એ એક જ સાહુકારી.
શું કહેવું છે કાકા આપનું, આજની રાજનીતિ અને વર્ષો પહેલાંની રાજનીતિ, આ આ બધું જે અત્યારે થઈ રહ્યું છે એ એ આપના સમયમાં આજથી વીસ પચીસ વર્ષ પહેલાં કેવી પરિસ્થિતિ હતી અને ત્યારના રાજનેતાઓને રાજનીતિ કેવી થતી અને આજે કેવી થાય છે?
મારી દ્રષ્ટિએ છે ને, જે વિરોધ પક્ષ જેને વિરોધ કરતા આવડે છે એને સત્તા મળી ગઈ છે, અને સત્તા હતી એને વિરોધ કરતા આવડતું નથી. એટલે વિરોધ પક્ષ સબળ હોવો જોઈએ પણ નથી. એના કારણે પરિસ્થિતિ કેવી થઈ છે, હું મારા સિનિયર સિટીઝનનો જ એક પ્રશ્ન રજૂ કરું છું કે રજવાડાએ એની જમીન અને બધી મિલકત આપી દીધી, એના બદલામાં છાલિયાણું આપ્યું એમને, એ પણ પંચોતેરની સાલમાં બંધ થયું, બરાબર. હવે આ પાંચ વર્ષે ચૂંટાઈ, ભાઈએ વાત કરી એમ પાંચ વર્ષ પછી ત્રણ ત્રણ વખત ચૂંટાઈ તો ત્રણ વખત એને પેન્શન મળે. સાઠ વર્ષ નોકરી કરે એને પેન્શન બંધ કરી દીધું. એ મોદી સાહેબ વખતમાં. મોદી સાહેબ સારું જ કામ કરે છે પણ એના ધ્યાન ઉપર નથી. બીજું, સાઠ વર્ષ ઉપરની, એકસઠ વર્ષ ઉપરની ઉંમરને સિનિયર સિટીઝન કહેવાય. રેલવેમાં અત્યાર સુધી ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ પુરુષને અને પચાસ ટકા એને મળતું લેડીઝને, પણ એ બંધ કરી દીધું છે. એ જો શરૂ થાય એવી હું આશા રાખું છું. અને સિનિયર સિટીઝનને જે સુવિધા મળવી જોઈએ, ફક્ત જાહેરાત માટે નહીં, નંબર આપી દો તો ખાલી તમને ફોન ઉપર વાત કરે કે તમારે શું જરૂર, એમ નહીં, કોઈ હેરાન કરતું હોય તો ત્યાં પોલીસ આવી જોઈએ, એવી વ્યવસ્થા થવી જોઈએ. આરોગ્યની સુવિધા પણ સિનિયર સિટીઝનને મળવી જોઈએ, એ નથી મળતી. પણ કદાચ આ તમારા માધ્યમથી મોદી સાહેબને સમાચાર મળે અને નેક્સ્ટ સિનિયર સિટીઝનને રેલવેમાં ડિસ્કાઉન્ટ મળે, જૂની પેન્શન યોજના ચાલુ કરે અને વિરોધ પક્ષ સબળ થાય તો આ બધું થાય, નહીંતર કોઈ કહેવાવાળું નહીં રહે. અને જે કરે એ માન્ય બધાને રાખવું પડશે. એટલે પહેલાંની પરિસ્થિતિ એવી હતી, ખાદી પહેરેલા કપડાથી લોકો ડરતા હતા અને નવાબે રતુભાઈ અદાણી કેશોદ પહોંચ્યા અને નવાબ એના પાકિસ્તાન એના જે છે વિમાનમાં જતો રહ્યો. હવે ખાદીવાળાનો ડર કોઈને રહ્યો નથી, કારણ કે એ સત્યની નજીક કોઈ રે છે જ નહીં. એક નો ડાઉટ પાંચ ટકા હશે નોન કરપ્ટેડ, પણ નહીંતર જે છે ને અત્યારની પરિસ્થિતિ એક શબ્દોમાં કહી દઉં, મારું શું નકર મારે શું, આ જ પરિસ્થિતિ છે. અસ્તુ.
જે રીતે સત્યની વાત આવી, ધારાસભ્યોની નૈતિકતાની વાત આવી, રાજકારણીઓના નૈતિક મૂલ્યોની વાત આવી, આ ખરા અર્થમાં એક ચર્ચાનો વિષય બની રહ્યો છે. લોકમુખે એક જ ચર્ચા છે કે જ્યારે સબળ વિપક્ષ હોવો જોઈએ, પરંતુ આ સબળ વિપક્ષના ચૂંટાયેલા ધારાસભ્યો પણ જ્યારે સત્તા પક્ષમાં સામેલ થઈ જતા હોય તો આ જનતાનો અવાજ એ કોણ ઉઠાવશે એ પણ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે આ લોકસભાની ચૂંટણી એ ખૂબ જ રસપ્રદ બની રહેવાની છે. ભલે એકતરફી જંગ હોય એવી લોકો વાત કરી રહ્યા હોય, પરંતુ ક્યાંક લોકોના મનમાં તેમના મુદ્દાઓ એ ચોક્કસથી નેતાઓ સુધી પહોંચે તેવી વાત લોકમુખે ચર્ચા થઈ રહી છે. ફરીથી મળીશું આવા જ મુદ્દાઓ સાથે જનતા વચ્ચે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.